પોરબંદરના સોઢાણા ગામે ખેતરના ભાગમાં મનદુખને લઈને પતિ પત્ની પર પરિવારના જ ત્રણ શખ્સોએ કુહાડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ પતિ પત્નીને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના સોઢાણા ગામે રહેતા લખુભાઈ ખીમાભાઈ કારાવદરા અને સંતોકબેન લખુભાઈ કારાવદરા નામના પતિ પત્ની પર તેમના જ પરિવારના ખીમા સુરાભાઈ કારાવદરા, જીતુભાઈ ખીમા અને મનીષા જીતુભાઈ કારાવદરાએ કુહાડી અને લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ દંપતીને સારવાર માટે પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારવામાં જો મારો હમરો થાય ખીમા પૂરા ઈ ડોહો હતો, પછી એનો દીકરો અમારાથી નાનો થાય, એ મારા ઘરવાળાથી નાનો, એ જીતુ અને એની ઘરવાળી મનીષા, આ ત્રણેય મારવામાં આવતા, કવાડીને લાકડી લઈને મારતા હતા. રોજે જ ઘરે દારૂ બનાવે અને દારૂ પીએ ને એમાંથી બાંધવાનું ચાલુ કરે રોજે. અને એ કે કે આ વાડી ખાલી કરે વ્યા જાવ, તમને કઈ દેવું નથી. પાંચ ગામના કટમના બધા કે રોજ આવે કે સમજાવે જાય ને ભાગ પાડે જાય ને વરે પાછા રોજે જ એવી રીતે અઠવાડિયું થાય ને તો પાછા નવી નવી કાંઈ કરવા.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલ દંપતીના નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.